Hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? I hope કે તમે બધા જ મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને જો આપણે જઈએ છીએ મેરેજમાં, તો આપણે આવી ગયા છીએ પાટણ. તો રેડી થઈ ગયા છે, નાહી ધોઈને મસ્ત ડ્રેસ બ્રેસ પહેરી અને હવે અમે લોકો જઈએ છીએ મારા મામાના ગામ. ત્યાં અમારે મામાના કુટુંબમાં મેરેજ છે, તો અમારા લોકોને જવાનું છે, તો ત્યાં જઈએ છીએ. તો વિડીયોમાં બના રહેજો, વિડીયો એન્ડ સુધી જોજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ. હેલીના પપ્પા સવાર સવારમાં ગાર્ડનમાં ચક્કર લગાવી રહ્યા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હમ
તો તમે પણ રેડી થઈ ગયા?
All is well guys.
Yes, નાઈ ધોઈને.
ના તો રેડી થઈ ગયા, હવે જઈશું મેરેજમાં, થોડા એન્જોય કરીશું, રિલેટિવને મળીશું, હા મજા કરીશું.
હમ સાચી વાત, મજા આવે બધાને મળીએ બહુ ટાઈમે એટલે, હે ને?
બહુ ઘણો ટાઈમ થઈ ગયો છે વતન બાજુ જવાનો.
હા, સાચી વાત છે. હા, તો જો અત્યારે સવાર સવારનો નજારો બહુ જ મસ્ત છે. તડકો બી મસ્ત આવી ગયો છે. શિયાળામાં તો તડકામાં બેસવાની બહુ જ મજા આવે. અને આ છે અમારું મસ્ત નાનકડું ગાર્ડન. તો હેલીના પપ્પા ત્યાં ચક્કર લગાવી રહ્યા છે અને બધું નિરીક્ષણ કરી રહ્યા છે કે પણ હમણાં જ કટિંગ કરાયું લાગે છે.
ફ્રેશ છે, ફ્રેશ એકદમ.
જો ઘાસ બાસ બધું મસ્ત એકદમ સરસ કટિંગ કરાવી દીધું નહીં?
હમ શિયાળામાં બધું ફ્રેશ ફ્રેશ હોય. હમ
હમ પણ આ આ વાળા છોડ નહીં જલ્દી થતા કેમ, હે ને?
એ ધીરે ધીરે થશે બ્રો. હમ
જો મમ્મીએ તુલસી માતાને અગરબત્તી કરી દીધી છે, દીવાબત્તી થઈ ગયા. હવે અમે લોકો જસ્ટ નીકળવાના જ છીએ. તો જો સવાર સવારમાં દીવાબત્તી મમ્મીએ પૂજા કરી નાખી છે. મસ્ત ઠાકોરજીને પોશાક પહેરાયા છે. આજના દર્શન બધાને જય શ્રી કૃષ્ણ. તો જો હવે અમે લોકો ગાડીમાં બેસી ગયા છે અને હવે
લીધું ને પાર્સલ મોકલ્યું ને એટલે.
તારી હજાર ઓલા ના લ્યા.
અમે લોકો જવાની. તો ફાઇનલી અમે લોકો શંખેશ્વર પહોંચી ગયા છીએ. તો જો આ છે શંખેશ્વરનું બજાર, ફૂડ માર્કેટ. જો બેનો કેવી ઊભી છે. અને અહીંનું ફ્રૂટ બહુ જ મસ્ત હોય છે મમ્મી.
ખાવું કે લેવું? લેવું ખાવું ટીનું ત્યાં ગોળો હે.
ના ના, કંઈ નથી લેવું, સિંગોડા સારા હોય છે. અને આ છે મેઇન બજારનો મેઇન એન્ટ્રી ગેટ.
ખાવું એટલે લઈએ.
ના કેવા ઊભા છે. અને અહીંયા સામેના ગેટમાંથી અમારા બોલેરા ગામ જવાનો રસ્તો છે. અને અહીંયા અમે બહુ જ દાબેલી, પાણીપુરી, ભેળપુરી બહુ ખાતા પહેલા.
શું જડે ઈ જ ખાવા મળે.
શું કેવું, સાચી વાત ને?
હમ સાચી વાત છે.
હે ને? પાણીપુરી ને ભેળ ને દાબેલી શંખેશ્વરનું પ્રખ્યાત હતું એ વખતે.
શંખેશ્વર નિર્વાણ જો બસ સ્ટેન્ડ બધું જો મસ્ત બનાવ્યું,
હા, હવે જો નવું બસ સ્ટેન્ડ બની રહ્યું છે અને મસ્ત.
સારું હોય.
હા, બની ગયું એમ.
બનાવી દીધું છે મસ્ત.
હા હા, સરસ બનાવ્યું હો.
હમ તો
મસ્ત.
હા, સારું બનાવ્યું છે.
જો આ આગળ મંદિર
ફાઇનલી મારા મામાના ગામ પહોંચી ગયા છે અને આ છે મસ્ત તળાવ. અમે નાના હતા ને ત્યારે અહીંયા વાસણ ધોવા ને કપડાં ધોવા અને આ તળાવમાં અમે આવતા હતા.
ડાયાલાલ ભેગું કરતો નહીં, ડાયાલાલ ટ્રેક્ટર લાઈન મેલે તો બધું હારું.
અને આ ગલીઓમાં તો અમે બહુ જ રખડ્યા છીએ પહેલા જ્યારે નાના હતા ને ત્યારે. અને ગામડાની ગલીઓ તો બાકી ગામડું એ ગામડું હો, કાંઈ ન ઘટે. જુઓ મજામાં? ક્યાં જાઓ છો? હા, તમે મજામાં?
નહીં પાડવી ઓળખાણ માર તારી યાર ભાઈ. અમાર દીના આગળ ઓળખાણ રહી બરોબર.
એવું હે? મના જો
ઘરના બે તો મારો બ્લોગ ના બનાવતી પાછી.
એવું હે? જાળિયારાથી અમે કુટુંબમાં થઈ ગયા. મજામાં? જો બધા જ ઓળખે છે ને મળે છે એકબીજાને. હું જ નહીં ઓળખતી. કોણ હતું મમ્મી? હું એ ના ઓળખાણ પડી મને. મસ્ત લાગો. મજામાં ને? મસ્ત લાગો. તમે ઇન્સ્ટામાં જોઈએ ક્યારેક ક્યારેક.
અમે તમને ઇન્સ્ટામાં જોઈએ.
ચલો, હા, બાય.
એમને પટવાલા બહુ જ ભારે હે, પણ ભાડે નહીં હાલતા. એ કે પટવાલા કે કાકી અમને બહુ જ ભારે હે કે મેં કહું, અમાર બ્લોગ છે પટવાલા કે મને દે ને, તમને નહીં ત્યાં કહું.
તારા મારો વિડીયો.
ગાઓ કો ગાણા મારા બાબલા વિવામાં આવજો.
ચોક્કસ ચોક્કસ, તમે બોલાવજો, આવશું
રમીલાબેન ની હારે ગાય છે, ગુલાબ બોલાઈ લેવી, અમાર ગાનારા કોઈ નહીં.
આવશું. તમે તાર આમંત્રણ આલજો ને.
આવજો કહું, સાવી તારીખે આપણે.
તમારા ક્યુટ લાગે છે, મસ્ત દેખાય છે.
એને બતાવો, એને ના નથી પાડતી તો પલક દીદી રહ્યા.
હા હા, કેમ કેમ છો તમે કહો?
હાય પલક. બસ મજામાં.
આવજો અમદાવાદ, અમે ત્યાં જ રહીએ.
નીચે જોઈ રહી. તમે ગાંધીનગર આવજો, આવો એટલે.
હો ને, આવજો અમદાવાદ સ્પેશિયલ. નીરા
મીરા, મીરા. અરે
ચમ ના આયે કો?
વાસી અમદાવાદ જતી રહી કોકના મેરેજમાં.
એવું હે?
હા, અમદાવાદ મેરેજ. શાંતિ નામ ને હવે પટ્યો બધું.
તો હવે સ્પેશિયલ આવજો. તને કહું, હવે સ્પેશિયલ આવવાનું.
અમદાવાદ આવો તો અમદાવાદ આવજો, પાટણ આવજો બે જણા નાના બધા
જો ઓલા બેન છે વાતો આઈ ગયા તમે? બહુ જલ્દી આયા હો.
મજામાં? હા હો, મજામાં.
દિનેશ કુમાર, દીપિકા બેન,
હા, બાબા બેન આયા જો. મજામાં.
તમે જલ્દી આયા હો.
જલ્દી આયા કે મોડું થયું?
હા, તો મોડું થયું ને, બહુ મોડું કર્યું પણ
પાણી પાણી પીધું?
પીધું ને. જો તમે ક્યાં મળી ગયા બંને જણા?
એ બોપલ રહી હી.
હે, અમે આયા તો બોપલ સ્નેહ મિલન હતું ને ગઈ વખતે.
આ આરતી ની નારિયા બધા અમે એક સોસાયટીમાં રહીએ.
હા હા હા, હે, મજામાં ને?
હવ મજામાં. માં ઢીંગુ તો તરત કે હમણાં જતા જ જઈએ આમ. તો હાલ પલક બેન આયા દેખાડું તને.
હે,
હાલ જ જઈ.
સન્માન કરે જ્યુસ પીવડાઈને. શું કહો તમે, મજામાં ને?
ત્રણ બોટલો પીધી, ત્રણ.
મામી મજામાં?
આ માર પાણી માટે આવો, એકદમ મજામાં હો.
હે ને?
આ તમારા માટે જ રાખ્યું છે.
સરસ સરસ, thank you.
મજામાં ને? તમારે બધા અમે જોઈ છે વિડીયો.
હું એમ કહું કહું પેલા મામી મસ્ત લાગે એમ કહું.
જોવા જોવા, હા, તમે બધા હોય જ છો કે ગાણામાં મમ્મી ના વિવમ ગાવા આવજો તમે બધા સારા ગાઓ, મસ્ત ગાણા આવડે હો.
ચોક્કસ.
કાલે જ હું કહેતી હતી, કોઈ ગાનારા નતા ને તો
આમ શરમ લાગતી હોય, સાચી વાત હે ને? જો અમે મારા મામાના ગામ આવે છે મેરેજમાં, અને હજુ તો ચોરીમાં બધું બાકી જ છે, પૈણીતર ને એ બધું હવે થશે. ત્યાં તો બેનો બધી ગપાટા મારી રહ્યું છે. જુઓ,
આ ઉભી ઉભી ઉતારે એમ કે હે તને. ઉપર જતી રે, તેજ ઉપર તેજ.
ઓલા મામી મસ્ત લાગે છે.
તમુબેન.
એમની કોમેન્ટ આવી હતી તો મેં મારા મમ્મી ફોટો બતાવ્યો.
બહુ જૂના છે.
મેં કીધું મમ્મી તું આમને ઓળખે?
બહુ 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 જે નાના હતા ત્યારથી બહુ રમ્યા છે બધા ભેગા. અને થવું હું કાકા, હા, કુટુંબમાં થવું હું અમને બધાને કાકા ને રહું વિરમગામ શિક્ષણની અંદર.
સાચી વાત. એવું ક્યાં રહો અત્યારે? હા, વિડીયો જોવો એમ ને તાર?
મારે ભાણીબા પલકબેન નું તો ખાસ ટીક કરું અવશ્ય.
આ તો હા બરાબર. હું
બહુ યાદ કરે છે પ્રિયંકાની બે.
બધા ક્યાં છે નકરા આર્યન મંડપ ના
હા તો મામા મામીની
તમને યાદ કરે કે બહુ આ યાદ બહુ કરે તમને.
મામાને ઓળખ્યો પણ તમને નતા ઓળખ્યા કે એવું.
હું હે બધી આશીર્વાદ.
હા, હવે ઓળખ્યા ઓળખ્યા
અમારે પ્રિયંકા યાદ કરે તમને બહુ.
હે ને?
સરસ સરસ.
હા, લીધો ને ખાસ એમનો.
તમે વિડીયો જોતા રહો. અમે પછી જોવાના, તમે મેલો ને અમે જોવો.
હા, જોજો જોજો. ખાસ મિત્રો.
તું ચા રે તારું કર ને. હે શીખર ગામ નામ કરતી.
આ વિડીયો જોજો હવે. હા હા, જોઉં જ છું તમારો વિડીયો. મને હારા ગમે ને ગાણા નહીં તો કેટલી વખત જોતી. હા.
અમદાવાદ અદાણી શાંતિગ્રામ વૈષ્ણોદેવી મંદિર હે ને.
અમે અહીંયા જ રહેવી. અમે ત્રીજા અહીંયા જ રહેવી ને ગોપાલ.
આપણે મળ્યા હતા.
હા, એટલે મિલનમાં તારને ઓળખે જ નહીં, રાખવા પાણી હેવી નથી ખબર મને.
હે ને,
હા, કદાચ તમે ઓળખી ગયા હશો.
હું તો ઓળખી જ ગઈ હતી.
મને આઈડિયા નથી.
હા, લગનનો ગામડાની મોજ. એ માસી, માસી ગામડે મજા આવે નહીં? આવી નહીં નહીં આવ્યું એવું હે? પણ કેવું કોઈ ઘણાને ગમતું હોય ના ગમતું હોય એટલે પૂછ્યા વગર ના લેવાય.
હા, એ વાત સાચી.
સાચી વાત હે ને?
હા.
પૂછવું પડે હે ને? તમે જોવો અમારો, તમે જોવો ને અમારો લોગ?
કેમ છો, મજામાં? હા, હું જોઉં જ છું તમારો બ્લોગ.
હે, મજામાં મજામાં. તમે મજામાં ને?
હા, મજામાં હો.
અહીંના જ છો?
અહીંના જ.
હે, સરસ સરસ. મારા મામાના ગામમાં જૈન દેરાસર છે, પણ બહુ જ મસ્ત છે. અમે જ્યારે નાના હતા ને ત્યાં મારા દાદી જોડે અમે અહીંયા દર્શન કરવા આવતા હતા.
ના બાપ.
શું નીચે લાઈન લાઈન લાગેલી છે.
બહુ મહેમાન આયા.
શું મહેમાન આયા? સાચી વાત. પણ શિયાળો હે પણ તડકો બહુ લાગે નહીં.
હા, એક વાગ્યો, એક વાગ્યો.
હા, સાચી વાત છે. એક વાગી ગયા. કોણ આવ્યા?
આ બધા કોણ છે?
પીરસવા વાળા હે? ખબર નહીં ક્યાંથી આયા.
ક્યાંથી આયા તમે? હે, શું કામ કરવા?
શું નાચવા એવું છે? બાય. એ શંખેશ્વર ના હતા. વિડીયો જોતા હોય એટલે દિનેશ ના ફ્રેન્ડ યાર કે જ્યાં એ વિડીયો ચાલુ કરી દેવાનો હોય. કીધું હોવ, અમાર તો એ જ છે ને તાર.
મારા મામાનું ઘર કેવું?
મેં કીધું મારા મામાના ગામ હે કહું, એટલે ખાલી મજાક કરતો હતો એ તો.
અરે જો,
જો હા, ફેમિલી.
આ ગિરીશભાઈ ફોટો યુવક થઈ જાય છે મસ્ત.
અરે ગિરીશભાઈ એમ ને? હમ બાપરે. અમાર બોલેરાના જો. હા, એમનો છોકરો હે જ ને. આ આમના હસબન્ડ એમ ને?
હા,
હા હા,
ઓલા રહ્યો હા, ઈ રે ઈ ઓલા ગામ બિલિયા પિયર.
અરે આમના આ બરાબર. હા, સરસ, સારું ફેમિલી.
બધા શૂટિંગ લેજે આજ તો.
હા હા તો
વાહ ભાઈ, મેકજે મૂકવાના જોજો બધાય. વાહ વાહ, અમારા મોબાઈલમાં મેકજે.
હા, યુટ્યુબ માં આવી જ જાય એ તો.
આવે તમારો Palak family લખવાનું એટલે આવી જાય, આવી જાય
જો આ મેરેજ વાળા બેન લગ્નમાં મજા આવી હતી પણ ચાલી ગયો વિડીયો.
એમ ને? બસ એવું.
હા, જો આ મારા મામા છે. એ જયારે મને પહેલી વાર મળ્યા ને ત્યારે મેં એમને નતા ઓળખ્યા હો.
ઈ હે તમે ઓળખી ગયા તા ને?
હા, તમે ઓળખી ગયા તા હો.
ઓળખી ગયા તા ને? તમે ભલે ના ઓળખો, અમે તો ઓળખી જાય ને.
પછી પછી મામા એ ઓળખાણ કાઢી નહીં.
ના ના, ખાલી સેટ કરાયા.
હા,
તમારે લગન હતા
શું કહો, મજામાં ને?
મજા મજા. હું તમારો ફોલોવર છું, હું તમારો રોજ રીલ જોઉં છું.
ના તું ખાલી ખાલી ભાઈ હા, એમ ના.
બહુ સારી બનાવો છો.
હે, thank you thank you. Entry કરો ગોટાથી. ચલો ગરમા ગરમ ગોટા ખાવા. આ જો લાઈવ ગોટા તરાય છે અહીંયા, લાઈવ ગોટા. આઈ જો માસી આગળ.
હા, ઈ
શરૂઆત ગોટાથી કરવાની,
શરૂઆત ગોટાની છે.
પછી બીજા મજા આવે કે ના આવે પણ ધરીને ખાઈ લેવાય ખરા.
ગરમ ગરમ આવે તો
હા, એ સાચી વાત.
બહુ ઠંડા હે. ગરમ આવે તો સારું.
અમારે કેમ ઠંડા હે, ગરમ નહીં?
બહુ ઠંડા હેલી.
તો જો મસ્ત ચટણી હો આ રહી, રાજકોટની લાગે ને? રાજકોટની મસ્ત આયા હતા, મસ્ત આયો, મસ્ત, ચિંતા ના કરો. અહીંયા ગરમ ગોટા, ગોટા ગરમ હતા? નહીં ગરમ ને. હવે અમારે બબીબેન જાય છે ડીશ લઈને જમવાનું લેવા માટે.
અહીંયા બહુ લાઈન છે.
ચાલે ચાલે, હમણાં નંબર આવી જશે, વાર નહીં લાગે. હમ ના રે, હવે ત્રણ ચાર જણા લઈ લો, લઈ લો તમે. કેમ છો? હે ને, આ બધા મને તો મામી હોય તો કોઈ ભાભી હોય તો હો. મામી થઈને ભાભી થાય. હા, જો ને, તમારો આમ મેરેજ ના મસ્ત હતા, મેં જોયા તા રીલ તમારા.
અમે જોવી જ છીએ વિડીયો.
ચલો જમી લો ત્યારે, હવે અમે જમી લઈએ. આઈ ગયા મસ્ત. લાઈક કરજો પાછા હો. હા,
એમાં તેરાની થઈ રે.
પેલા લે રે, બરાબર.
આર્ય ના બે જણા.
હા હા હા, મામાના ગામમાં આયા સ્પેશિયલ. તો અહીંયા જ રહો કે ગાંધીનગર? એમ આવજો હવે અમદાવાદ અમારા ઘરે હો. રહી જ ગયા હો. તમે કેમ અલગ બેઠા તો?
જગ્યા નથી એટલે
એવું હતું. મારા મમ્મી બેસી ગયા જમવા. તમે કઈ સ્વીટ ના ખાધું? કેમ
કઈ લીધું?
એવું ને? માસી ગરમા ગરમ ભજીયા આવી ગયા?
બહુ મજા આવે હે હો. હા, સારી ભજી. એમાં નીતા ભાભી લઈ આયા.
ઓહો, બહુ બધા લાયા.
મસ્ત ભજીયા લઈ આવી, તરત જ તેલમાંથી નીકળ્યા ને એવા લઈને આવતી.
એવું કર્યું? સરસ સરસ, ખાઈ લો ત્યાર શાંતિથી. જરૂરી છે.
બરોબર છે.
અને
શિક્ષણ એ દીકરીઓ માટે મહત્વ. અમે વીર અંબે નાના જ છીએ.
એમને ઈ શીખણ નહીં.
એમનો જીવ મારો અલગ છે ને એમનો મારો અલગ છે.
બધા
એમનો બે હે?
બધાનું બધાનું અલગ અલગ વિચારણા હોય.
જીવ અલગ. વાતમાં તો નહીં આવીએ આપણે.
હા, સાચી વાત છે.
કમસે કમ રાઠોડ પરિવારના તમે ને આપણે સંતાનો હોઈએ એટલે વાતમાં નહીં આવીએ. એટલે જ કહું છું, એટલે જ એવા જ વાત છે તારે.
સરસ સરસ, ચાલો મળીએ. લાસ્ટ લાસ્ટમાં આઈસ્ક્રીમ ની મોજ. હે મામી, આઈસ્ક્રીમ ને હવે છેલ્લે મસ્ત હે.
બહુ મસ્ત આઈસ્ક્રીમ, મજા આવે હો, પણ શરદી બહુ થઈ જશે.
અમેરિકન નટ્સ ફ્લેવર સારી છે, કેમ કે જે મને ભાવે છે ને એ જ ફ્લેવર છે. મામી તમને મસ્ત ને? આ બાજુ જુઓ મેડમ. હમ જો આ બાજુ આઈસ્ક્રીમ અપાઈ રહ્યો છે. જો પેલા કેવા સીડીઓમાં બેઠા બેઠા આઈસ્ક્રીમ ખાય.
ઓલા ઓલા કે વિડીયો ઉતારે છે. ઓએ મસ્ત આવે.
બધાને થતું હોય બધુંય. હાલે જા.
તો આ છે મારા મામાનું ઘર અને અમે બહુ ટાઈમે અહીંયા આવ્યા છીએ, કેમ કે બહુ ટાઈમ થઈ ગયો ને, વર્ષ ક્યારેક આપણે કાનન સગાઈ કરીને ત્યારે આવ્યા હતા.
એટલે ધનીમાં એ ધનીમાં અમે રહેતા નતા, અમે પંચાસર રહેતા હતા.
આ ધનીમાં પણ અહીંયા જા એટલે પણ ત્યાર તો તમે અહીંયા નતા ને.
તારે અમારું ઘર બહુ બંધ હતું.
ત્રણ વર્ષ આયા એમ કે આ ઘરમાં
હમ એટલે અમે ત્રણ વર્ષે આ ઘરમાં આવ્યા. જો મારા મમ્મી, માસી અને મારા મામા. શું કહો મામા, મજામાં ને?
મજા મજા હો.
એમ પૈસા આપે છે.
કે ચાલો એમને લખાયો
શું કાના ભાઈ કહો, ચાર પૈણવાનું આપણે, ચાર પૈણવાનું હે
ચાલો ચાલો હોવે એ કે મારા પૈસા ના આપે.
તો અમે આવીએ હઠ હઠ લગન કરવા.
મેં ત્રણ હજાર આલ્યા પાકીટમાં મારા પડ્યા.
આવો.
શું મમ્મી?
પાંચસો રૂપિયા તને આપી દે. મામા આલેલા.
કયા મામા આલ્યા?
ઓલા મામા દસ હજાર આલતા હતા, મેં ના લીધા.
મોહન મામા આલ્યા? સના લગન
વાઘા ના કરી, વાઘા ના કરી.
ચાલે, શું કરવા આપણે નહીં?
ના, મેં પાંચ લીધા. હે
કાને ફોન આવે તમાર કોકનો? જો ઘરમાં તો કેવું મસ્ત ગોઠવેલું છે ફર્નિચર કરાઈ. હે મામી, તમે તો જબરી ગોઠણી ગોઠવણી કરી ઘરમાં. હે તમે તો સારું ગોઠવ્યું બધું. જુઓ ને આમ ચકાચક હે ને ડબ્બાન બબાન. ગામડામાં રહો પણ લાગતું નહીં ગામડા જેવું. એસી વેસી ટનાટન તો લગવડાઈ દીધી, બાકી હો કાંઈ ઘટે નહીં. મેલો ગેસ ઉપર
આ મૂક્યો છે.
આમાં તો કશું જોતું નહીં,
કે ચૂલે?
ના, સગડી ઉપર.
જગડવાનું નહીં, પણ આ તો
સગડી ઉપર. ઓ
ઇલેક્ટ્રિક સગડી રાખી
અમે એવું વાલી
હે
છે.
એટલે
તો હવે ચૂલો નહીં વાપરવાનો જ નહીં બિલકુલ.
ના, ચૂલો
કરાવશું તો
જલસા હે તમાર લો.
તો મેં ના કીધું કે
હવે કાનાને
જલસા હે.
ભાત ચમ નહીં આલે, અમે ગેસ
પૈણાવો હટ હટ તો અમે આવીએ આવડે વિવાહ કરવા, પાર્ટી બાલ્ટી રમવા.
કાના ને કાના હવે પરણાવ્યા, બધું પતી જાય એટલે તરત જ પરણાવી દઈએ.
હા પછી અમાર વિવાહ માલવા આવે ને તો પછી
હા,
પાણીની બોટલ તો લેતી આવી.
જો અમે લગ્નમાં જઈએ ને મારી માસી ત્યાંથી પાણીની બોટલો લાવી.
આઈસ્ક્રીમ લાવવાનો હતો.
તમે અમને બતાયા હતા ત્યાં કેમ પડ્યો તો અમે તો તમને કહો કે હેડો આઈસ્ક્રીમ લઈ લો.
દિનેશ કે આઈસ્ક્રીમ લાવવાનો હતો એમ કે.
ક્યાં હતો?
પાટણ કે અમદાવાદ?
મોતર પાટણ. અહીંયા અમે અમદાવાદ પાટણ.
પાટણ, પાટણ તાર પાટણ હો,
ક્યાં ક્યાં પૈસા જો, અને
શું કરવા હતા?
અમદાવાદ આવો, પાટણ આવો, અમર્યા ચેન ખુલો.
તમે હે ને જલ્દી જલ્દી આવજો. તમે જલ્દી જલ્દી આવજો.
મામા આમ જો તાર હો વિડીયોમાં આવી જઈએ અમારા મામા જુઓ. અને એમાં માવો ખાતા ખાતા હો ખાવાનો જ હોય ને, બધું ખાઈ લેવાનું, ઈચ્છા અધૂરી નહીં રાખવાની કોઈ.
ના તે ઓ રંગૂન ઘરે હવે એમાં શું જાવા દે ને.
જો આ લોકો શું વ્યવહાર કરે છે?
ના ભાઈ, લે વ્યવહાર જ લેવા લે લે આ વ્યવહાર જ.
ના હોય લી. હાલી નહીં હવે.
હા, લઈ લો લઈ લો લઈ લો, લઈ જ લેવાનું હોય ને વ્યવહારે તો હવ.
વ્યવહારમાં હું તો કહું આ સની તું ભાભીને છૂટા હાલતી, તમારે લેવાના પાંચસો ના?
ના રે, આપણે લેવાના પાંચસો ના છૂટા
હા, તમે કહેતા હતા એટલે કહું. હવે પૈસા હાલે રમીલા બેન.
લાવ લે.
લઈ લો લઈ લો, તે ના થોડી
લઈ
મને પાંચસો આલો.
પડાય, પૈસા ના પાડવાની જ નહીં, લઈ જ લેવાના.
લઈને ક્યાં નાચ છે, ક્યાં નાચ છે?
રમીલા બેન ને
જેટલા હાલે એટલા લઈ.
હા,
સદાય આવું ને આવા પૈસા રે જો તમે બધા
અને વેકતા રે હો.
વેચતા રે બસ.
બધાને રે.
હાચી.
એમને કોઈ દી તૂટો જ ના આવે.
હા
ઓ થાય બરોબર.
બરોબર. લ્યો પાંચ. આ સ્કોર્પિયો ગાડી વાળા ભાઈ જો.
હા હો, એમની ગાડી અમારા વિડીયોમાં આવી જઈ. અમાર ભાઈની ગાડી આવી ગઈ હો.
એ આમ જો અંદર
મને તો ખબર જ છે લે.
કાના જોઈને હરખી ગાડી હો.
આપણે ગાડી બીજી લાવી બોલ. પણ તારે
આ મારા જયેશભાઈ નવી ગાડી લાવી જો, અને મામાના ઘરે આયા ગાડી લઈને. આવજો, બેહી જાવ તાર. આવજો.
ગાડી જોવા આવો.
આ છે અમારી નાની બદુડી એવી ગાડી. હા હા હા, ના ના, આપડી આપણે બરાબર થોડામાં સંતોષ.
મોટી ભારીને આપણે નાની લઈએ.
ના ના, જે આલી ભગવાને. હેડો પતિદેવ, ઓ પતિદેવ, હાલો આપણે જઈશું હવે.
ચાલો ચાલો, આપણે ઘેર ચાલો હવે.
ચલો ચલો ચલો, હાલો.
એ બ્લોક વાળા બેન,
ક્યાં ક્યારે મળશો હવે?
એ રો
હવે આવીએ થોડા પછી.
હવે ક્યાં ફરવા જવાનું નહીં?
તમે ગોઠવો એટલે અમે ગાડી લઈને આવી જઈએ.
અમાર તો દ્વારકા જવાનું પુષ માસી.
અમે દ્વારકા આવી જઈએ.
હારું હેડો તાર.
જ્યાં લઈ જાઓ અહીંયા અહીંયા.
ચલો, જય માતાજી.
એ આવજો, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી. આવજો બધાય,
જય માતાજી, આવજો હો.
આવજો.
તમાર
આજ આજ વડગામમાં બહુ મજા આવી, બધા લોકોનો બહુ પ્રેમ મળ્યો. આજે પલકબેન પલકબેન હતા બધી જગ્યાએ. શું કેવું હે ને મામી?
હા, બહુ મજા આવી. અને હવે આવરે ફટફટ આવતા રહેજો, બહુ મજા આવશે. અમારા ગામડાની મોજ.
હા, સાચી વાત. ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાહ દિનેશભાઈ વાહ, મને ખબર નહીં કે તમારી કોથરી મારા, મને તો એમ જ કે અમારી જ છે.
ચલો, હવે અમારે તો આ બાજુના રસ્તે જવાનું.
એવું હે?
હા
અમારે તેની હે, અમારે લે, પણ અમે વિચાર કરીએ. જય માતાજી, જલ્દી જલ્દી આવજો.
હાજી, હા.
હા, પહોંચાડી શાંતિથી એમને ચિંતા. એ હા હા, એની દયા.
આવજો મામી.
આવજો બધા હો, આવજો.
ચલો હા મામા આવજો.
એ આવજો. આવજે અને પાટણ આવો તો આવજે. હો, આવજો બેટા.
અમે લોકો ફાઇનલી સાડા સાત વાગી ગયા છે અને પાટણ પહોંચી ગયા. તો અમે લોકો અત્યારે ગંજમાં આવ્યા છીએ તલનું સ્પેશિયલ અહીંયા ઘાણીનું કચરિયું અને તલનું તેલ લેવા માટે. તો હું ચલો બતાવું તમને. અને હેલીના પપ્પા ત્યાં છે, એ જો બતાવું તમને. અહીંનું ફેમસ છે કચરિયું પાટણનું, તલનું તેલ ને તલનું કચરિયું. અહીંયા લાઈવ બનાવીને પછી જ આપે છે. પહેલાં અમે લોકો અહીંયા બહુ આવતા તલ લઈને કચરિયું નીકાળવા માટે, પણ હવે અમદાવાદ જતા રહ્યા ને એટલે લેવા આવવું પડે છે.
લે તો
<laughs> તલ લઈને મસાલો લઈને આવતા નહીં, કાજુ બદામ ને એવું બધું ડ્રાયફ્રૂટ ના ખાઈને. જો તલ બી તેલ છે, પ્યોર ઘાણીનું તેલ હે ને.
કચેરિયા બતાવો અંદર બધા અલગ અલગ પાંચ છ ફ્લેવરના.
હમ એવું છે,
પેક કરી આપો.
મસ્ત ટેસ્ટ. શું ભાવ છે?
આ ચારસો, આ ત્રણસો, બસો સાઠ, બસો ચાલીસ, બસો.
હમ હમ વાવ, મસ્ત છે. જો
શું લેવું?
સરસ છે, ટેસ્ટ કરાવશો એમ.
કયું ખાઈશું?
<laughs> જો ટેસ્ટ.
તમને અઢીસો આપો ને બીજું.
આ બધા અલગ અલગ છે.
મને આપો વિડીયો બનીને બેન, હું મૂકું ફેસબુક ઉપર કંઈક સારું લખીને.
એવું
એ મૂકી દે.
હું તમારો યુટ્યુબમાં મૂકીશ, ફેસબુકમાં મૂકીશ ને ઇન્સ્ટામાં મૂકીશ. <laughs>
એવન કચોરી લખો, પાટણ અશોકભાઈ ઠક્કર.
હે
એવન કચોરી પાટણ અશોકભાઈ ઠક્કર.
ઓકે, અશોકભાઈનું ફેમસ.
કૌંસમાં લખજો લગડી,
લગડી
અને શું કહેવાય, પાર્સલ બી કરાવી આપશો ને
બધા ઓળખે લગડીથી.
જ્યાં મોકલવો અહીંયા
ઓર્ડરથી? નહીં તો અમે તો અહીંયા રહેતા નહીં, મારા મમ્મી લોકોને રે, ક્યારેક અમારે મંગાવવું હોય તો.
લેવા આવો.
પાર્સલની સિસ્ટમ નહીં.
અમદાવાદ કોઈક આવતું જતું હોય તો કહો તો બરોબર.
હા
અમારો છોકરો અમદાવાદ છે, જો આવે ને તો આવતો જતો હોય તો એની અંગત મોકલાઈ શકું.
તો મોકલાઈ દો. હા હા બરાબર.
ગંજની અંદર હે, નવા ગંજમાં એમની દુકાન આવેલી છે.
હમ હમ એમાં કેમ કે તમે મસાલા ખાઓ ને એટલે તમને તીખું લાગે.
સ્ટ્રોંગ હતો. લે, એમાં મસાલો ક્યાં આવ્યો? મસાલા વાળા જેવું કે છે.
આવે ને આવે ને.
હા, મસાલા વાળા જેવું કે, ખાવા વાળા એવું કે છે.
જો બનાવવા વાળાને જ પૂછો, બનાવવા વાળાને પૂછો આવે કે ના આવે. મસાલા વાળાને તીખું લાગે ને? પાંત્રીસ નો ખાતા હોય એમને લાગે કે નહીં?
સો ટકા, સો ટકા.
હા તો પછી
એવું ન હોય, તમે ક્યાં સપોર્ટ કરો યાર. અહીંયા કેટલું?
આપી દો, આ વાળું આપી દો. ચલો આપણે લેવાનું તમારે?
હવે તો લાયેલા પડી.
અમારે પાંચસો કરો.
હું તો કેવું લે સારું
આ વાળું લો, દિનેશને પેલું તીખું લાગે, બહુ
બહુ સ્ટ્રોંગ
તીખું મજા આવે,
મસાલા હે ને એટલે.
હા,
તીખું તો મજા આવે, પણ દિનેશને નહીં ગમતું એવું તીખું.
કઈ નહીં, ચાલશે, આપણે આજ બરાબર.
સાદું થોડુંક સ્ટ્રોંગ છે આમાં, પછી ગરું બરે મને.
હમ તમે
ચાલો, ખૂબ સરસ, ચાલો નીકળીએ.
હા હમ ચલો મમ્મી.
હા
અમે લોકો ફાઇનલી મેરેજમાં જઈને આવી ગયા છે. તો જો હીરબા શું કરી રહ્યા છે. હવે અમે લોકો જમીને પાછા અમદાવાદ જવા નીકળી જવાના છીએ, કેમ કે ગુડિયા ઘરે છે અને મારા સસરા આવ્યા છે, તો એ બંને ઘરે છે, એટલે અમે લોકો ત્યાં હવે અત્યારે જમી અને રાતના કેટલા સાડા સાત વાગી ગયા છે.
ખીચડી કઢી લો જવા નહીં.
અમે મેરેજમાંથી આવી ગયા ઘરે અને હવે અમે
દિનેશ,
હા,
લોકો નીકળવાના છે અમદાવાદ જવા માટે. તો ચલો, હીરબા શું કરે છે?
તમે ઓલું બચ્ચાનું શું કર્યું ભાઈ?
ત્રીસ તારીખ
મારા નાખી દો ને મારા સાહેબ ને કે, પણ મેં જ્યાં કાલે હોની નો પાસો
તમને ભાઈ ત્રીસ તારીખે કના
શું થઈ ગયું ખીચડીને?
ખીચડી થઈ ગઈ, કઢી થઈ ગઈ, રોટ લોટ
એવું કઢી થઈ ગઈ, ખીચડી થઈ ગઈ, હવે બાજરીના રોટલા બની રહ્યા છે.
તૈયાર.
જો અહીંયા બની ગઈ ખીચડી, અહીંયા કઢી.
રોટલી ખાવી રોટ હે.